Good afternoon students. ધોરણ આઠ, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાઠ ચાર, Excel, Microsoft Office Excel two thousand seven. જે મેઇન ટોપિક આપણે ભણીએ છીએ કે એક્સેલમાં કામ કરવું, તેની અંદર આજનો બીજો સબ ટોપિક છે આપણો કે વર્કશીટમાં સેવ કરવા. તમે જે એક ફાઇલ બનાવેલી છે, ડોક્યુમેન્ટ બનાવેલું છે, તેને આપણે કેવી રીતે સેવ કરવું તેના વિશે આપણે માહિતી મેળવીએ. Page number seventeen. તો બુકમાં જે રીતે આપણને આપેલું છે તે રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ. શું કહે છે બીજા નંબરનું કે વર્કશીટ સેવ કરવા. જ્યારે તમે વર્કશીટને પહેલી વાર સેવ કરો ત્યારે તમારે તેને ફાઇલનું નામ આપવાનું રહે છે. પહેલું છે એની અંદર સેવ અને બીજું છે ક્લોઝ. જે પહેલું સેવ છે એમાં બે ઓપ્શન આપેલા છે. તેમાં પહેલો ઓપ્શન શું કહેવા માંગે છે કે નામ આપીને વર્કશીટને પહેલી વાર સેવ કરવા માટે, અને બીજું શું કહે છે કે સેવ કરેલી વર્કશીટમાં ફેરફારો સેવ કરવા માટે. સૌપ્રથમ આપણે આપણી વર્કશીટ ઓપન કરી લઈએ. મેં લાસ્ટમાં કીધું હતું તે રીતે કે જ્યાં સુધી તમે એકવાર ફાઇલને નવી બનાવો છો અને ત્યાં જ્યાં સુધી તેને સેવ કરતા નથી ત્યાં સુધી બાય ડિફોલ્ટ આપણી ફાઇલનું નામ શું હોય છે તો કે બુક વન. ને એકવાર તમે ફાઇલને સેવ કરો છો અને જે નામ આપો છો તે નામ ચેન્જ થઈને અહીંયા શું નામ થઈ જશે, આપણે જે તે નામ સેટ કરેલું હશે તે. અને બીજો સેવનો ઉપયોગ શું છે, સપોઝ કે મેં એકવાર ફાઇલને સેવ કરી દીધેલી છે ને બીજી વાર હું કંઈક ફેરફાર કરું છું ને એ ફેરફારો મારે પાછા એને સેવ કરવા છે, તો ત્યારે પણ આપણે સેવ બટનનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ. સ્ટેપ નંબર વન શું કે છે, ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ ઉપર ક્લિક કરો, તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે. શું કે છે કે અહીંયા જે ટાઇટલ બારની અંદર ક્વિક એક્સેસ ટૂલબાર છે તેની અંદર મને સેવ બટન ઉપર ક્લિક કરવાનું કહે છે, એટલે આપણને સેવ એઝ નામનો ડાયલોગ બોક્સ ઓપન થયેલો જોવા મળે છે. અથવા તો શું કહે છે કે ટાઇટલ બાર પર ઓફિસ બટન ઉપર ક્લિક કરો, તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, તે મેનુ પર ક્લિક કરો એટલે save as dialog box open થશે. શું કહે છે કે જ્યાં અહીંયા ઓફિસ બટન ઉપર ક્લિક કરીશ એમાંથી પણ આપણને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળે છે, તેમાંથી પણ આપણે સેવ બટનનો ઉપયોગ કરી શકીએ છીએ. એ સેવ બટન ઉપર ક્લિક કરીશ એટલે પાછું મને એક સેવ એઝ નું ડાયલોગ બોક્સ જોવા મળશે. તો અત્યાર સુધી આપણે બે રીતે જોઈ કે તમારે કોઈ પણ નવી ફાઇલ છે એને સેવ કેવી રીતે કરવી. સૌથી પહેલી રીત કઈ હતી કે ક્વિક એક્સેસ ટૂલબારની અંદર સેવ બટન ઉપર હું ક્લિક કરીશ તો પણ મને સેવ એઝ નો ડાયલોગ બોક્સ જોવા મળશે, અથવા તો ઓફિસ બટનની અંદર સેવનો ઓપ્શન ક્લિક કરીશ તો પણ મને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે. બુકમાં પેજ નંબર સેવન્ટી વન ઉપર જે ડાયાગ્રામ આપેલો છે તે આપણે જોઈ શકીએ છીએ આપણી સ્ક્રીન ઉપર. તેમાં શું કહે છે કે ડિફોલ્ટ ફોલ્ડર, જ્યારે તમે ફાઇલને સેવ કરવા માટેનું એકાદું ફોલ્ડર ફિક્સ કરેલું નથી, નક્કી કરેલું નથી, તો આપમેળે દરેક ફાઇલ કઈ જગ્યાએ સ્ટોર થશે? તો કે ડોક્યુમેન્ટ ફોલ્ડરની અંદર. તો ડોક્યુમેન્ટ ફોલ્ડર છે કે અલગ ફોલ્ડર છે તે આપણને ખબર કેવી રીતે પડે? તો કે આપણને અહીંયા એડ્રેસ બારમાં સૌથી લાસ્ટમાં શું લખેલું છે? તો કે ડોક્યુમેન્ટ. તો મારે એવું સમજવાનું કે અત્યારે હું ડોક્યુમેન્ટ ફોલ્ડરની અંદર ઉભેલી છું. અને પછી શું કહે છે? નામ. મેં તમને પહેલા બી કીધું હતું કે જ્યાં સુધી આપણે ફાઇલનું નામ કાંઈ પણ સેટ નહીં કરીએ ત્યાં સુધી ફાઇલનું નામ બાય ડિફોલ્ટ શું હશે? Book one. તો ઓટોમેટિક અહીંયા મારું ડિફોલ્ટ ફાઇલનું નામ બુક વન લખાયેલું આવી ગયું. વર્કશીટમાં સેવ ફોલ્ડરમાં ડોક્યુમેન્ટ્સ ફોલ્ડરમાં ફાઇલ સેવ થશે. તેના પછી શું કહે છે કે ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં તમે ડિફોલ્ટ નામ બુક વન હાઇલાઇટ થયેલું જોશો, જે શબ્દના અંતે કર્સર ઝબકતું દેખાશે. શું કહે છે કે જે ડિફોલ્ટ આ જે મારું સફેદ ભાગ છે આપણે શું કહીએ છીએ? ટેક્સ્ટ બોક્સ. અને ટેક્સ્ટ બોક્સનું શું નામ છે? File name. તો ફાઇલ નામના ટેક્સ્ટ બોક્સની અંદર આપણને બુક વન બાય ડિફોલ્ટ લખાયેલું જોવા મળે છે અને લાસ્ટમાં એક કર્સર આપણને ઝબકતું જોવા મળે છે. પછી આપણને નોટ્સ આપેલી છે હાઇલાઇટ કરીને કે ડાયલોગ બોક્સમાં ટેક્સ્ટ બોક્સમાં તમે લખાણ ટાઈપ કરી શકો છો. ખાલી ટેક્સ્ટ બોક્સમાં તમે હંમેશા કર્સર ઝબકતું જોઈ શકશો. શું કહે છે કે જ્યારે તમારે ફાઇલનું નામ બાય ડિફોલ્ટ આ બુક વન જે સેટ નથી કરવું, તો અહીંથી આપણે કીબોર્ડમાંથી બેકસ્પેસ દબાવીને એને કાઢી નાખશું ને આપણે જે કંઈ પણ નવું નામ લખવું છે તે આપણે લખી શકશું. સ્ટેપ નંબર ટુ શું કહે છે કે આ વર્કશીટમાં આપણે માર્કશીટના નામે સેવ કરીશું. શું કહે છે કે આ વર્કશીટ છે આપણે બુક વનની જગ્યાએ ફાઇલનું નામ શું સેટ કરશું? માર્કશીટ. તો ફાઇલ નેમના જે ટેક્સ્ટ બોક્સની અંદર મેં શું લખી લીધેલું છે? માર્કશીટ લખી લીધેલું છે. લખાણના અંતે મને એક કર્સર ઝબકતું જોવા મળે છે. આથી ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં આપણે માર્કશીટ ટાઈપ કરો. પછી શું કહે છે ડાયાગ્રામમાં ફાઇલ નેમ, જેમાં આપણે માર્કશીટ એન્ટર કરી દીધેલું છે અને અહીં ક્લિક કરો એટલે કે સેવ બટન ઉપર ક્લિક કરો. જ્યારે એકવાર ફાઇલને ક્યાં સેવ કરવી છે તે લોકેશન નક્કી થઈ જાય, તે જગ્યા નક્કી થઈ જાય અને ફાઇલનું નામ શું લખવું છે તે લખાઈ જાય, ત્યારબાદ આપણે સેવ બટન ઉપર ક્લિક કરવાનું થશે. તો મેં સેવ બટન ઉપર ક્લિક કરેલું છે.
Step number three, page number seventy two, save પર ક્લિક કરો. સેવ એઝ ડાયલોગ બોક્સ મારો બંધ થઈ જશે. ટાઇટલ બાર ઉપર જુઓ, શું કે છે આપણને? ટાઇટલ બાર પર જુઓ, આપણે વર્કશીટમાં જે નામે સેવ કરે છે તે માર્કશીટ માઇક્રોસોફ્ટ એક્સેલ દર્શાવે છે. આપણે ફાઇલનું નામ શું સેટ કરેલું હતું? માર્કશીટ. તો મારા ટાઇટલ બારની અંદર જે બાય ડિફોલ્ટ બુક વન હતું તે ચેન્જ થઈને શું નામ, નવું નામ આવી ગયું, માર્કશીટના નામથી મારી આ ફાઇલ સેવ થઈ ગયેલી છે, જે તમે સ્ટેપ નંબર થ્રી ના ડાયાગ્રામમાં જોઈ શકો છો અને આપણી સ્ક્રીનમાં પણ જોઈ શકો છો. સ્ટેપ નંબર ફોર શું કહે છે? એક્સેલ બંધ કરવા માટે ટાઇટલ બાર ઉપર ક્લિક કરો. શું કહે છે કે હવે એક્સેલને જ્યારે કંઈ કામ ન હોય તો ટાઇટલ બાર ઉપર ક્લિક કરો. હવે આપણે ફરીથી એકવાર ફાઇલને સેવ કરતા શીખી લઈએ. હવે મારે ફાઇલને સેવ કરવી છે, તો ફાઇલને સેવ કરવા માટેની આપણે બે રીતે જોઈ હતી કે ક્વિક એક્સેસ ટૂલમાંથી સેવ બટન પર ક્લિક કરીશ તો પણ મારો save as dialog box open થશે, અથવા તો ઓફિસ બટન ઉપર ક્લિક કરીશ તો બી મારો સેવનો ઓપ્શન ઓપન થશે. Save as dialog box open થઈ ગયું. ને બાય ડિફોલ્ટ જ્યારે તમે કોઈ પણ જગ્યા નક્કી નહીં કરો કે કયા લોકેશનમાં અહીંયા મારે ફાઇલને સેવ કરવી છે, બાય ડિફોલ્ટ શું લખેલું આવશે? ડોક્યુમેન્ટ નામનું ફોલ્ડર હશે. ને અહીંયા જે તમે નીચે જોઈ શકો છો કે ફાઇલ નેમમાં ઓટોમેટિક બુક વન લખાયેલું આવી ગયું છે, કે જ્યારે તમારે ફાઇલનું નામ કંઈ પણ ન આપવું તો ડિફોલ્ટ જે નામ છે તે પણ તમે સેટ કરી શકો છો. પણ મારે અહીંથી ફાઇલનું નેમ કાઢી નાખવું છે અને હું રાખીશ માર્કશીટ. તો ફાઇલનું નામ ફાઇલનું નામ ઓલરેડી મેં એક માર્કશીટ રાખેલું છે, તો હું ફાઇલનું નામ અત્યારે શું સેટ કરું છું? એમ વન, મતલબ માર્કશીટ વન. તો અહીંયા જે ટેક્સ્ટ બોક્સમાં આપણે કંઈ પણ નામમાં સુધારા વધારા કરી શકીએ છીએ અને એકવાર ફાઇલનું નામ સેટ થઈ જાય પછી આપણે અહીંથી સેવ બટન ઉપર ક્લિક કરવાનું. એટલે અહીંયા આપણું ફાઇલનું નામ હતું કે જે બુક વન, તે ચેન્જ થઈને શું નવું નામ આવી ગયું? એમ વન. તો અત્યાર સુધી આપણે શું ભણ્યા કે ફાઇલને સેવ કેવી રીતે કરવી, વર્કશીટમાં વર્કશીટને સેવ કેવી રીતે કરી, તે ટોપિક આજે આપણે ભણ્યા. આ ટોપિકને અહીંયા પૂરો કરું છું.